બીજી તરફ મહેમદાબાદ પંથકના ખેડૂતો ભારે મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છે, કારણ કે સતત વરસતા વરસાદથી ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. મોદજ ગામ અને તેના પરા વિસ્તાર સહિત સુરજપુરા, અડબોલી, સુંઢા, વણસોલ ગામમાં હાલ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સમગ્ર પરિસ્થિતિ અંગે મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે નિવેદન આપ્યું છે. તેઓએ જણાવ્યું છે કે કેનાલ અને એક્સપ્રેસ હાઈવેના કામના કારણે પાણી નિકાલની વ્યવસ્થા બગાડતા ખેતરોમાં પાણી ભરાઈ રહ્યું છે. હાલ અંદાજે 3,000 વીઘા જેટલી જમીન પાણી હેઠળ આવી છે. ધારાસભ્યએ વધુમાં કહ્યું છે કે ખેડૂત એક વીઘા દીઠ રૂપિયા 5થી 7 હજાર રૂપિયાનો ખર્ચ કરે છે, જે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખેડૂતોને ભારે નુકસાનની શક્યતા છે. સાથે અર્જુનસિંહ ચૌહાણે એવું પણ કહ્યું છે કે તેઓ જાતે જ આ વિસ્તારનો ડ્રોન વિડીયો બનાવી પ્રાંત અધિકારી સહિત અન્ય અધિકારીઓ સાથે નિરીક્ષણ કર્યું છે. આ મુદ્દે તેઓએ સરકાર સમક્ષ રજૂઆત કરી છે અને મુખ્યમંત્રી સહિત કૃષિમંત્રી રાઘવજી પટેલને પત્ર લખી ખેડૂતોને વળતર આપવા માંગ કરી છે. વહેલી તકે સર્વે કરી ખેડૂતોનું વળતર મળી રહે તેવા પ્રયાસ શરૂ થયા છે.
વિધાનસભામાં છેલ્લા અઠવાડિયામાં જિલ્લાનો અને ગુજરાતમાં જે વધુ વરસાદ પડ્યો એમાં મહેમદાવાદ વિધાનસભામાં મોદજ, એના પરા વિસ્તાર એટલે વિક્રમપુરાથી માંડીને છેક ઘોડાસરનો પરા વિસ્તાર, સુરજપુરા, અડબોલી અને આ બાજુ વણસોલ, સુંઢા, આ બધા ગામોમાં લગભગ નહેરનું કામ અને આ એક્સપ્રેસ હાઈવેનું કામ થવાથી એટલા બધા પાણી ભરાય છે અને કુલ મળીને 3,000 જેટલા વીઘામાં ખેડૂતોને આ તકલીફ થાય છે. ઘણી બધી મહેનત અને લાખોના ખર્ચે કુલ મળીને એક વીઘામાં 5થી 7 હજાર રૂપિયા ખર્ચો કરે છે આ ખેડૂત પરિવાર, અને પછી આ પાણી ભરાવાથી ખેતીને બહુ મોટું નુકસાન છે. કુલ મળીને નાની જમીન છે. 2 દિવસ પહેલાં પ્રાંત અધિકારી શ્રી સુરજભાઈ બારોટ, અમારા મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, અમારા સંગઠન પ્રમુખ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, આ બધા સાથે મળીને ટીમ મહેમદાવાદ તરીકે આ વિસ્તારની મુલાકાત લીધી છે અને વિશેષ ડ્રોનથી એક ચોક્કસ અંદાજ આવે, વર્ષોની આ સમસ્યાઓનો નિકાલ આવે એની માટે ડ્રોનથી પણ અમે વિઝ્યુઅલ લીધા છે અને આવનારા સમયમાં આ કાયમી ઉકેલ આવે એવું સરકારમાં અમે ગઈકાલે મેલ પણ કર્યો છે. આજે અમે વિઝ્યુઅલ પણ મેલ કરવાના છે. તો કુલ મળીને 2 દિવસથી આ ચાલે છે અને વર્ષો પછી ચોક્કસ દિશામાં આ કામ થશે એવી અમે ખેડૂત મિત્રોને પણ, ખેડૂત પરિવારોને ખાતરી આપી છે.
સર, હમણાં પોણીની સમસ્યા છે મારે. ડોગરની રોપણી થઈ ગયેલી છે મારે. લમસમ 20એક દિવસ થયેલા છે. એક વીઘા પાછળ 10,000 રૂપિયા ખર્ચો છે મારે. અને પોણી વરસાદ પડ્યા પછી ભરાઈ ગયું છે, પણ પોણી કોઈ નિકાલ થતો નહીં ખેતરમાં.
અહીંયા સાહેબ ઘણા વર્ષોથી પાણી દર વર્ષે ભરાય છે અને લોકોનું રોપણી બધી બાતલ જાય છે.
અને પાણીનો કોઈ નિકાલ થતો નથી. મોટા ગરનાળાની જરૂર છે, મોટા ગરનાળા કરતા નથી. તો રિજિક બોર પણ અમુક તલાવોની જગ્યાએ કરે તો પાણીનો નિકાલ થઈ શકે અને આજુબાજુના લોકોનું જવાવાળો અને આવવાવાળો બંને નુકસાન થાય નહીં. અને અત્યારે 20 દિવસ રોપણથી એક વીઘા પાસે 10,000 રૂપિયા ખર્ચો થાય છે, તેવું ગ્રાહકો બિચારા આમથી આમ લાવીને ખેડૂતોએ કર્યું હોય તો એમનું વળતર ચૂકે કેવી રીતે?